હેલો મિત્રો, good morning my YouTube family, જય દ્વારકાધીશ. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો આજે આપણે સવારમાં ઉઠીને બગીચે આવ્યા. તો આજે આપણે આજના વ્લોગમાં આપણે બતાવશું આપણી નારિયેળીમાં કેવો ફાલ છે. તો ચાલો આપણે જોઈએ. તો નારિયેળીમાં નંબર વાઇઝ પોસ્ટર લગાડી દીધા છે. આ જોઈ લો તમે, 608 નંબરની નારિયેળી છે. તો તેમાં ફાલ કેવો છે તે જોઉં. તો આ જોઈ લો, 608 નંબરની નારિયેળીમાં કેવો ફાલ છે. આ નારિયેળીનો નંબર 620 છે. તો તે નારિયેળીમાં જોઈ લો કેટલા ત્રોપા છે, કેવડો ફાલ છે. તો જોઈ લો, એક નારિયેળીમાં કમસે કમ 3થી 4 લીંબુ છે મોટી. જોઈ લો, આ જો. તો જોઈ લો ફાલ કેવો છે, કોમેન્ટમાં જણાવજો. જે નારિયેળીમાં ફળ બતાવ્યો છે તે નારિયેળીમાં આપણે રોપા બનાવીએ છીએ. તો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો, મજા આવશે. તો ખેડૂત મિત્રોને મારા પ્રણામ. તો આજે ખેડૂત મિત્રો માટે હું ધમાકેદાર વીડિયો લઈને આવી ગયો છું. નારિયેળીના બગીચામાં નારિયેળીની ચારે બાજુ કેવી રીતના રીંગ કરાય, કેવી રીતના સાણિયું ખાતર નાખાય, એક નારિયેળી દીઠ કેટલા છાણિયા ખાતરના તગારા નાખાય, તો આ બધી જાણકારી માટે મારો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો. તો આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બધા ખેડૂત મિત્રો પાસે આ વીડિયો પહોંચી જાય અને બધા ખેડૂત મિત્રોને જાણકારી મળે એવી મારી એક નમ્ર વિનંતી છે. તો શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે જે નારિયેળીની રિંગ કરી છે તે કેનાથી કરી તે જોઈએ. તો નારિયેળીમાં ચાણીયું ખાતર નાખવાનું કામ ચાલુ છે. તો ચાલો આપણે બતાવીએ. તો જોઈ લો, આ નારિયેળીમાં સાણિયું ખાતર નાખે, કેમ નાખે તે જો. આ જે રિંગ છે તેમાં 6થી 7 તગારા સાણિયું ખાતર નાખવાનું. તો જો, તો આમાં 7 તગારા સાણિયું ખાતર નાખી દીધું. તો તેવી રીતના બધી જ નારિયેળીમાં તેવી રીતના રીંગ છે, તો તેમ 6થી 7 તગારા સાણિયું ખાતર નાખવાનું હોય. તો જોઈ લીધું તમે. તો સાણિયું ખાતર નખાઈ જાય ત્યારબાદ આવી રીતના રીંગને પાછી બૂરી દેવાની. જે આ સાઈડમાં ધૂળના ઢગલો છે ચારે બાજુ, તે પાસે રીંગને છાણિયા ખાતરની માથે બૂરી દેવાની, એટલે પાછું જમીન લેવલ થઈ જાય પાછું કમ્પ્લેટ. એટલે ખાતર પણ લાગે નારિયેળીમાં અને ક્યારામાં પાણી પણ કમ્પ્લેટ હાલ્યું જાય. તો ફાઇનલી ખેતરમાં છાણિયું ખાતર નખાઈ ગયું છે અને રીંગું પણ બુરાઈ ગઈ છે. તો તમે કહેતા હશે કે આ તો નાની નારિયેળી છે, ઓલી તો મોટી હતી. તો આ બીજો બગીચો છે, એ બીજી વાડી હતો બગીચો, તેમાં બધું કામ કમ્પ્લેટ કરી નાખ્યું, કમ્પ્લેટે કમ્પ્લેટ. હવે હવારના પાણી જ ભરવાનું થાય. તો હું કહેતો તો મારું હાડું બધું ભૂલાઈ જાય યાર હવે. હા, તો આવા વિડીયો જોવા માટે હું ખેડૂત મિત્રોને જણાવવા માગું છું કે ખેતીલક્ષીના વિડીયો બીજા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ધીમે ધીમે આગળને આગળ વધારતા જાઓ. આમ ધીમે ધીમે શેર કરવાનું તો ભૂલતા જ નહીં, વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને બધાય ખેડૂત મિત્રોને માહિતી મળે કે કેવી રીતના ખાતર નખાઈને એ બધી ઓલ ટોટલ વસ્તુ તમે જોઈ લીધી હશે. તો આપણે આજનો વિડીયો પૂરો કરીએ. તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સમજી ગયા ને? સમજી ગયા? તો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, એટલે બીજા વિડીયો તમારે જે જોવા હોય ને મને કહેતા રહીજો, એટલે હું તમને બનાવીને પાછો મેલતો જાય, તમને ખબર પડે. અને ઓલી ઘંટી હોય ને ઘંટી, ઓલી જે સબસ્ક્રાઈબની બાજુમાં ઓલી બેલ આઇકન કંઈક કે બધાય મોટા મોટા યુટ્યુબરો બેલ આઇકન કંઈક કે ઘંટી હોય ને, એ જમણી સાઈડ હોય, સબસ્ક્રાઈબ કર્યું હોય ને એની બાજુમાં હોય ઘંટી, તો એ વગાડી દીજો, આમ આમ ક્લિક કરી દીજો, એટલે ગમે તો એ પણ વિડીયો મેલું ને એટલે તમારી પાસે પૂગી જાય કે PakoAyar છે, Somnath no Desi boy Pako, એને આની ને આ વિડીયો મેલો, એટલે તમને બધી માહિતી મળી જાય, ખબર પડે કે પરેશ પકા આયરે વિડીયો મેલો. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. ટાટા, સબસ્ક્રાઈબ કરી દીજો યાર. ઓકે.